સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન "એક પેડ માઁ કે નામ" મંત્રને સાચા અર્થમાં આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના નવી મેત્રાલ ખાતે આરડેકતા કોલેજ કમ્પાઉન્ડના વૃક્ષારોપણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન "એક પેડ માઁ કે નામ" મંત્રને સાચા અર્થમાં સાકાર કરવા સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા એક યુવા એક પેડ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના પ્રદેશ કોઓર્ડિનેટર શ્રી કૌશલભાઈ દવે, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના ઉત્તર ઝોન સંયોજક વિશાલભાઈ ગજ્જર, આરડેકતા કોલેજના એમડી શ્રી આરડી પટેલ સાહેબ, જિલ્લા સંયોજક દીપભાઈ પટેલ તેમજ ખેડબ્રહ્મા વિસ્તારના સહકારી આગેવાનશ્રીઓ, ભાજપ સંગઠનના પદાધિકારીશ્રીઓ, જિલ્લા મંડળના સંયોજક તેમજ મહેમાનશ્રીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.